તો ઉત્તરાખંડથી એક મોટી દુર્ઘટના સામે આવી છે. અહીં લાહાબોલી ગામમાં ઈંટના ભઠ્ઠાની દિવાલ ધરાશાયી થતાં અનેક મજૂરો કાટમાળ નીચે દટાઈ ગયા હતા. અત્યાર સુધી આ અકસ્માતમાં છ મજૂરોના મોત થયા છે. મળતી માહિતી મુજબ લાહાબોલી ગામમાં ઈંટના ભઠ્ઠામાં કામ કરતા મજૂરો દિવાલ ધરાશાયી થતાં દટાઈ ગયા હતા. કાટમાળમાંથી કામદારોને બહાર કાઢવાની કામગીરી ચાલી રહી છે. વિગતો મુજબ આ અકસ્માત થયો ત્યારે કામદારો ઈંટો પકવવા માટે ભઠ્ઠામાં ઈંટો ભરી રહ્યા હતા. મહત્વનું છે કે હાલમાં જેસીબી વડે કાટમાળ હટાવીને ફસાયેલા લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. ઈંટના ભઠ્ઠાની દિવાલ નીચે છ લોકો દટાઈ ગયા હતા અને મૃત્યુ પામ્યા હતા, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘાયલોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. અકસ્માતની માહિતી મળતા જ સ્થાનિક વહીવટીતંત્ર અને પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. મેડિકલ વિભાગની ટીમ પણ સ્થળ પર હાજર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.